સુરતના પીપલોદ વિસ્તારમાં સ્ટ્રીટ ડોગને ખાવાનું ખવડાવનાર યુવતીને માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે આવો સાંભળીએ ભોગ બનનાર યુવતી અને પોલીસ આ મામલે શું કહી રહ્યા છે. સુરતના પીપલોદ વિસ્તારના પ્રગતિનગરમાં રહેતી યુવતી, જે વ્યવસાયે ફેશન ડિઝાઇનર છે, તે છેલ્લા કેટલાક વર્ષોથી પ્રગતિનગર સોસાયટીમાં ભાડાના મકાનમાં પોતાના માતા સાથે રહે છે અને આઝાદનગર રોડ, ભટાર ખાતે આવેલી એક કંપનીમાં ફેશન ડિઝાઇનર તરીકે કામ કરે છે. યુવતી છેલ્લા ઘણા સમયથી રાત્રે આશરે 12 વાગ્યા પછી સોસાયટીની બહાર સ્ટ્રીટ ડોગને ખાવાનું ખવડાવે છે. 9 ઓગસ્ટ 2025ના રોજ પણ તેઓ રાત્રે 12 વાગ્યાની આસપાસ કૂતરાઓને ખાવાનું આપી પોતાના ઘરે પરત ફર્યા હતા. તેમની માતા તે સમયે અંકલેશ્વર ગયા હોવાથી તેઓ ઘરે એકલા હતા. થોડીવાર પછી સોસાયટીમાં રહેતા કૌશિક પટેલ, તેમના પત્ની દર્શના પટેલ અને તેમની દીકરી તેમના ઘરના ગેટ પાસે આવ્યા હતા. તેઓએ યુવતીને પૂછ્યું કે તમે સોસાયટી બહાર શ્વાનને કેમ ખવડાવો છો? આ શ્વાન અમને ભસે છે. આટલું કહીને તેઓ ત્રણેય યુવતી સાથે ઝઘડો કરવા લાગ્યા હતા, જેથી યુવતીએ તેમને શાંતિ રાખવા જણાવ્યું હતું. જો કે યુવક કૌશિક પટેલે યુવતી સાથે અભદ્ર ભાષામાં ગાળાગાળી કરવાનું શરૂ કર્યું હતું અને ત્યારબાદ તેના પર માર મારવાની શરૂઆત કરવામાં આવી હતી. યુવતીના આક્ષેપ મુજબ તેમને ત્યાં સુધી મારવામાં આવ્યા જ્યાં સુધી તેમના મોઢામાંથી લોહી નીકળવાનું શરૂ ન થયું. ઝઘડાનો અવાજ સાંભળી સોસાયટીના અન્ય રહેવાસીઓ ભેગા થઈ ગયા હતા. જોકે આ મામલે યુવતીએ ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક જ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. હાલ પોલીસ દ્વારા આજુબાજુના સીસીટીવી કેમેરા પણ ચકાસવામાં આવી રહ્યા છે કે શ્વાનના બિહેવિયર અને શ્વાનને ખવડાવવાથી કોઈ પ્રોબ્લેમ થયો છે કે નહીં, કે પછી અન્ય કોઈ કારણોસર ઝઘડો થયો અને મારામારી કરવામાં આવી છે.
फैशन डिज़ाइनर हूँ मैं, डॉग फीडर हूँ। मैं 11 कुत्तों को लास्ट 4 से 5 साल से खाना खिला रही हूँ प्रगति नगर में, वो भी रोड के बाहर खिला रही हूँ। तो कुछ लोगों, जिसमें से जी बिल्डिंग की दो महिला और एक पुरुष आके मेरे को घर पे लॉक करके कंटिन्यू रात को मारना स्टार्ट किया, वो भी 12:30 बजे। और इतना बुरी तरह से मारा है कि मुझे इतने बैक में, सर पे, गर्दन पे सब जगह चोट आई थी, जिसका मैंने mediclaim medical civil hospital में करवाया हुआ है। अब उसके कार्रवाई आगे पुलिस कर रही है। मुझे तो न्याय चाहिए क्योंकि मैं अकेले रहती हूँ। अगर कल मुझे कुछ होता है तो उसके जिम्मेदार कौशिक और उसकी फैमिली होगी।
उमरा पुलिस स्टेशन में पीपलोद में प्रगति नगर बिल्डिंग है, वहाँ पे स्वान को खाना खिलाने को लेके और आपस में बहस हुई, उसके बाद में मारपीट हुई। तो उसमें जो फरियादी हैं वो डिजाइनर हैं दामिनी दास, कीर्तन दास। उन्होंने फरियाद की कि 9 तारीख को शाम को वो स्वान को खाना खिला रही थी। उस टाइम पे सोसाइटी में रहने वाले तीन लोगों ने आके उनके साथ में मारपीट की, इस बात को लेके कि स्वान को खाना खिलाने से यहाँ ये स्वान यहाँ इकट्ठे रहते हैं और कई बार बच्चों पे एग्रेसिव होकर उन पे अटैक कर देते हैं। इस बात को लेके बहस हुई। बाद में उन तीनों ने मारपीट की। मारपीट की फरियाद पुलिस स्टेशन में आने के बाद में उमरा पुलिस स्टेशन में बीएनएस की कलम 115(2), 351(3), 352, 296 और 54 के तहत गुना दाखिल किया गया है। तीनों आरोपियों को डिटेन किया गया है और आगे की कार्रवाई चालू है। हम आसपास के सीसीटीवी कैमरा भी देख रहे हैं ताकि स्वान का बिहेवियर और वहाँ पे कब कब खाना खिलाते हैं, उसकी वजह से कोई प्रॉब्लम हुई है कि नहीं है, या किसी और रीजन से झगड़ा हुआ है, वो सब भी हम तपास कर रहे हैं।
Bureau report, S24 news, Surat.